વિસનગરના મહમદપુર મેતપુરમાં મનરેગા કૌભાંડનો પર્દાફાશ: જાણ બહાર જોબકાર્ડ બનાવીને નાણાં હડપ્યા હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદન. ગામ લોકોની જાણ બહાર ખોટા ઠરાવો કરીને ગ્રાન્ટ સગેવગે કરનાર ભ્રષ્ટાચારીઓ સામે તપાસની માંગ. મહેસાણા જિલ્લા કલેક્ટરને ગ્રામજનો દ્વારા રજૂઆત. વિસનગર તાલુકાના મહમદપુર મેતપુર ગામમાં વિકાસના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાની ગંભીર ફરિયાદો ઉઠી છે. આ બાબતે જાગૃત ગ્રામજનો દ્વારા મહેસાણા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવીને તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. મનરેગામાં ગેરરીતિ: મનરેગા યોજના હેઠળ ગામના અનેક નિર્દોષ લોકોની જાણ બહાર એમના નામે જોબકાર્ડ બનાવી દેવામાં આવ્યા હતા. આ કાર્ડ દ્વારા શ્રમિકોને બદલે ભ્રષ્ટાચારીઓએ બારોબાર નાણાં ઉપાડી લીધા હોવાની આક્ષેપ થયો છે. ગામના વિવિધ કામોમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર, પંચાયતમાં લોકોની જાણ બહાર ખોટા ઠરાવો કરી દેવામાં આવ્યા છે. પ્રત્યક્ષ રીતે કોઈ કામ થયા વગર જ મળતિયાઓએ સરકારી ગ્રાન્ટ સગેવગે કરી નાખી હોવાની ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું છે. આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા જવાબદારો સામે કડક કાનૂની કાર્યવાહી થાય અને સરકારી નાણાંની રિકવરી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ ન્યાયની આશા વ્યક્ત કરી છે. કલેક્ટરે આ બાબતે યોગ્ય તપાસના આદેશ આપવાની ખાતરી આપી છે.
મારું નામ શિવાભાઈ સોમાભાઈ દેવી પૂજક. મારી સમસ્યા એ છે કે સાહેબ, જોબકાર્ડમાં આ લોકો ખાતો ખોલાવી નાખ્યો એ મને જાણકારી નથી. અમારા ખાતામાં 20,600 રૂપિયા આ લોકો ઉપાડી લીધા છે. ગામ બલોલમાં બેંકમાં ખાતો ખોલેલો છે, એ બલોલ ગામ પણ અમે સાહેબ જોયેલું નથી.
અને તમે પોતે બલોલ ગામ જોયું નથી તો તમારું ખાતું કેવી રીતે ખુલ્યું?
અમે સાહેબ આ જાણવા મળ્યું કે એટલે અમે આની તપાસ કરીએ તે પૈસા ઉપડી ગયેલા છે.
પૈસા તમારી જોડે આવ્યા છે?
ના, અમારા જોડે નહીં આવ્યા.
હું મહમદપુરા ગામ વતની છું. આજે મેં 26/8/2025ના રોજ મહમદપુરા ગ્રામ પંચાયતમાં આરટીઆઈ દ્વારા મહમદપુરા ગ્રામ પંચાયતની તમામ માહિતી માગી હતી. તો એમાં તો મનરેગાની જે માહિતી હતી, મનરેગામાં 2014થી આજ દિન સુધીમાં ભ્રષ્ટાચાર થતો આવ્યો છે. તો જે ગામ લોકો ભ્રષ્ટાચાર, જે ગામ જે તે અધિકારી ભ્રષ્ટાચારમાં જેમનો હાથ છે એમને યોગ્ય તપાસ થાય. સાહેબ, કલેક્ટર સાહેબને એવી અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને જે ગામ લોકોનો જે બેંક એકાઉન્ટ, જે ખોટો બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો છે અને જે ગામ લોકોને જાણ બહાર થઈ, તો એનું સાહેબશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે કડકમાં કડક કાર્યવાહી થાય અને જે તે અધિકારી હોય એમને યોગ્ય સજા થવી જોઈએ.
મારું નામ કનુજી તરસંગજી ઠાકોર, મોહમ્મદપુર ગામ. આજ રોજ મહેસાણા ખાતે જિલ્લા કલેક્ટર કચેરીએ કલેક્ટર સાહેબને અમે વર્ષ 2014થી કે આજ સુધી જે મનરેગા કૌભાંડ તેમજ અન્ય કામકાજોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તો સદર સાહેબે અમારું આવેદનપત્ર સ્વીકારીને આગળની તપાસ માટે કાર્યવાહી કરવા સદર જણાવેલ છે. આભાર.
શિવાભાઈ સોમાભાઈ ત્યાં મનરેગામાં ખાતો ખોલાવણો છે, એમને ખ્યાલ નથી. અમે મજૂર કરવા ગયેલા નથી અને ખોટી રીતે અમારા પૈસા ઉપડી ગયા છે અમારા ખાતામાં, એ અમને ખબર નથી.